અમદાવાદ એસીબીના છટકામાં પચીસ હજારની લાંચ લેનાર હોમગાર્ડ સહિતના ત્રણ ઝડપાયા. મહુવા પોલીસ સ્ટેશનના એએસઆઈ ફરાર. મહુવામાં રહેતા એક વ્યક્તિએ એચડીએફસી બેંકમાંથી મોર્ગેજ લોન લીધી હોય, જેના હપ્તા નહીં ભરી શકતા બેંકમાંથી ફરિયાદી અને તેમના પિતા અને કાકાને એમ ત્રણેય જણાને વિરુદ્ધ એક બેંક દ્વારા નોટિસ જાહેર કરવામાં આવી હતી અને એ નોટિસ પોલીસને પણ મોકલવામાં આવી હતી. જે મહુવા પોલીસ મથકના પીએસઓના ફરજમાં ચાર્જમાં હતા તે એએસઆઈ અશોક રામભાઈ ડેર દ્વારા ફરિયાદીને રૂબરૂ બોલાવી નોટિસ બતાવી વોરંટ નીકળ્યું છે તેમ ધમકાવી અટક કરવાની ધમકી આપી હતી અને ત્યારબાદ ફરિયાદીને વચલો રસ્તો કાઢવા માટે સમગ્ર મામલો વચેટિયા આરીફભાઈ નિસારભાઈ જમાણીને સોંપ્યો હતો, જેમાં આરીફભાઈ રૂપિયા પચાસ હજારની લાંચ માગણી કરી હતી અને સેટલમેન્ટ કરી દેવાનું કહેલું, પરંતુ ફરિયાદીએ રકઝક કરતા છેલ્લે રૂપિયા પચીસ હજાર નક્કી કરાયું હતું અને લાંચના રૂપિયા પોલીસ ચોકીની બાજુમાં આવેલા આશાપુરા ફર્નિચરમાં બેસતા યોગેશભાઈ વલ્લભભાઈ ગાંધીને આપી દેવાનું જણાવ્યું હતું, પરંતુ ફરિયાદીએ લાંચ ના આપવાની હોય માગતા હોય એના અનુસંધાને એન્ટી કરપ્શન બ્યુરોમાં જાણ કરતા અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓએ છટકું ગોઠવ્યું હતું. આ છટકામાં હોમગાર્ડ ભદ્રસિંહ ભૂપતસિંહ રાઠોડ રૂપિયા પચીસ હજારની લાંચ સ્વીકારતા એસીબીના છટકામાં ઝડપાયા હતા. તેની સાથોસાથ વચેટિયા તરીકે આરીફભાઈ જમાણી અને યોગેશભાઈ ગાંધી ઝડપાયા હતા, જ્યારે મુખ્ય આરોપી એએસઆઈ અશોકભાઈ ડેર ફરાર થવામાં સફળ.